jamnagarના રંગમતી નદીની સાઇટ પર ચાલતા કાર્યનું ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી દ્વારા નિરીક્ષણ કરી અને અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા. jamnagarમાં રંગમતી નદીને ઊંડી ઉતારવાની તેમજ મૂળ સ્થિતિ પર લઈ આવવા માટે મહાનગરપાલિકા દ્વારા જરૂરી કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ 79 દક્ષિણ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી રંગમતી નદીની સાઇટ પર પહોંચી અને કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારે ઉપસ્થિત મનપા અધિકારીઓને પણ જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. આ તકે ધારાસભ્યની સાથે વોર્ડ નંબર 16ના કોર્પોરેટર પાર્થભાઈ કોટડિયા તેમજ પૂર્વ કોર્પોરેટર મહાવીરસિંહ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.